વર્ષ 2026ની એ એક ધૂંધળી સવાર હતી. અમદાવાદના જૂના મકાનોની ગલીઓમાં હજુ પણ પેલી ભીની માટીની સુગંધ જીવંત હતી. 25 વર્ષનો આર્યન પોતાના દાદા રઘુવીરભાઈના અવસાન બાદ તેમનો જૂનો સામાન સમેટી રહ્યો હતો. દાદા એક પ્રખર લેખક અને ઇતિહાસકાર હતા, પણ તેમના જીવનના છેલ્લા વર્ષો એકાંતમાં વીત્યા હતા. કબાટના સૌથી નીચેના ખાનામાંથી આર્યનને એક લાકડાની પેટી મળી. પેટી પણ સુંદર નકશીયાળ હતી અને તેના પર પિત્તળનું એક મોટું તાળું મારેલું હતું. ચાવી ક્યાંય દેખાતી નહોતી. કુતૂહલવશ આર્યને હથોડીથી તાળું તોડ્યું. અંદર રેશમી કાપડમાં વીંટાળેલા કેટલાક પત્રો અને એક જૂની ડાયરી હતી. સૌથી ઉપર એક પત્ર હતો, જેના પર લખ્યું હતું, "આર્યન માટે. જ્યારે હું ન હોઉં ત્યારે જ ખોલવો." આર્યનના હાથ ધ્રૂજવા લાગ્યા. તેણે પત્ર ખોલ્યો. તેમાં લખ્યું હતું, "બેટા આર્યન, દુનિયા મને એક ઇતિહાસકાર તરીકે જાણે છે, પણ મારો પોતાનો પણ એક ઇતિહાસ છે, જે મેં ક્યારેય કોઈને કહ્યો નથી. 1975ની એ સાલ, જ્યારે આખા દેશમાં કટોકટીનો માહોલ હતો, ત્યારે મેં એક ભૂલ કરી હતી. અથવા કદાચ એ પ્રેમ હતો. તારે એ સત્ય શોધવાનું છે." 1975ની એ સાંજ. વાર્તા ફ્લેશબેકમાં જાય છે. યુવાન રઘુવીર તે સમયે વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો. શાંત સ્વભાવનો રઘુવીર પુસ્તકાલયમાં કલાકો વિતાવતો. ત્યાં જ તેની મુલાકાત ઈરા સાથે થઈ. ઈરા એક બળવાખોર વિચારો ધરાવતી કવયિત્રી હતી. તેની મૈત્રી ગાઢ બની. રઘુવીરના શબ્દો અને ઈરાની કલ્પનાઓ મળીને એક નવું વિશ્વ રચતા હતા. પણ સમય કપરો હતો. દેશમાં ઇમરજન્સી કટોકટી લાગુ થઈ હતી. સરકાર વિરુદ્ધ લખનારાઓને જેલમાં પૂરવામાં આવતા હતા. ઈરા માનતી હતી કે મૌન રહેવું એ ગુનો છે. તેણે છુપી રીતે પત્રિકાઓ છાપવાનું શરૂ કર્યું. રઘુવીર ડરપોક નહોતો, પણ તે વ્યવહારુ હતો. તેણે ઈરાને રોકવાનો પ્રયત્ન કર્યો.
ઈરા, આ આગ સાથે રમત છે. તારું જીવન જોખમમાં મુકાશે, રઘુવીરે તેને સમજાવતા કહ્યું. ઈરાએ હસીને જવાબ આપ્યો, રઘુ, જે આગમાં તપીને સોનું બને છે, એ જીવન શું કામનું? ઇતિહાસ સાક્ષી છે કે પરિવર્તન હંમેશા બલિદાન માંગે છે. એક રાત્રે પોલીસ ઈરાના ઘરે પહોંચી ગઈ. કોઈએ બાતમી આપી હતી. ઈરાને લાગ્યું કે રઘુવીર સિવાય આ વાત કોઈ જાણતું નહોતું. જેલના સળિયા પાછળ જતી વખતે ઈરાની આંખોમાં રઘુવીર માટે ધિક્કાર હતો. તેને લાગ્યું કે તેના સૌથી પ્રિય વ્યક્તિએ જ તેની સાથે વિશ્વાસઘાત કર્યો છે. વાસ્તવમાં રઘુવીર નિર્દોષ હતો. બાતમી આપનાર બીજું જ કોઈ હતું. પણ રઘુવીર ક્યારેય પોતાની નિર્દોષતા સાબિત ન કરી શક્યો. ઈરા જેલમાંથી છૂટ્યા પછી ક્યાં ગઈ, કોઈને ખબર ન પડી. રઘુવીરે આખી જિંદગી તેની શોધમાં વિતાવી દીધી. આર્યને ડાયરી વાંચી પૂરી કરી. તેને સમજાયું કે તેના દાદા આખી જિંદગી એક અપરાધભાવમાં જીવ્યા હતા. ડાયરીના છેલ્લા પાના પર એક સરનામું હતું: ઋષિકેશ, આનંદ આશ્રમ. આર્યન બીજા જ દિવસે ઋષિકેશ જવા નીકળ્યો. ત્યાં પહોંચતા તેને ખબર પડી કે માતુછાયા નામની એક વૃદ્ધ ત્યાં રહે છે, જે મૌન વ્રત પાળે છે અને માત્ર કવિતાઓ લખે છે. જ્યારે આર્યન તે વૃદ્ધાને મળ્યો ત્યારે તેની આંખોમાં એ જ તેજ હતું જે દાદાએ ડાયરીમાં વર્ણવ્યું હતું. તે ઈરા હતી. આર્યને દાદાનો છેલ્લો પત્ર અને પેલી ડાયરી ઈરાને આપી. ડાયરીમાં રઘુવીરે દાયકાઓ સુધી ઈરાને સંબંધિત લખેલી વાતો હતી. તેમાં એ રાતનું સત્ય પણ હતું કે કેવી રીતે તેણે ઈરાને બચાવવા માટે પોતાના જીવનનું જોખમ ખેડ્યું હતું. પણ તે મોડો પડ્યો હતો. વૃદ્ધ ઈરાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. 50 વર્ષનો રોષ ક્ષણભરમાં ઓગળી ગયો. તેણે ધ્રૂજતા હાથે એક કાગળ પર લખ્યું, "મેં તેને માફ કર્યો, પણ સમયને કોણ માફ કરશે?" આર્યને અનુભવ્યું કે પ્રેમ માત્ર સાથે રહેવામાં નથી, પણ એકબીજાને સમજવામાં અને ક્ષમા આપવામાં છે. ભલે રઘુવીર અને ઈરા આ જન્મમાં ન મળી શક્યા, પણ સત્યના ઉજાસમાં તેમના આત્માઓ એક થઈ ગયા હતા. આર્યન જ્યારે અમદાવાદ પાછો આવ્યો, ત્યારે તે માત્ર એક પૌત્ર નહોતો, પણ એક અધૂરી વાર્તાનો સાક્ષી હતો, જેને તેણે આજે પૂર્ણ કરી હતી. વડોદરાની સવાર ત્યારથી ફૂલોની સુગંધથી નહીં, પણ છાપામાં છપાયેલી કડક હેડલાઇન્સથી પડતી હતી. રઘુવીર યુનિવર્સિટીની લાઇબ્રેરીના ખૂણે બેસીને કાલિદાસને વાંચતો હતો, પણ તેનું મન સામેના ટેબલ પર બેઠેલી ઈરામાં હતું. ઈરાની ડાયરીમાં કવિતાઓ ઓછી અને ક્રાંતિના શબ્દો વધુ હતા. એક આજે સાબરમતીના તટ જેવી જ શાંતિમાં બેઠા-બેઠા ઈરાએ પૂછ્યું, "રઘુ, જો તારે દેશ અને મારામાંથી કોઈ એકને પસંદ કરવાનું હોય, તો તું શું પસંદ કરે?" રઘુવીરે હસીને કહ્યું, "ઈરા, તું જ તો મારો દેશ છે. તારા વગરની આઝાદી મારે શું કરવી? આ જ તારી તકલીફ છે, રઘુ." ઈરા ગભરાઈ થઈ. "તું પ્રેમમાં ઇતિહાસ શોધે છે અને હું ઇતિહાસમાં પ્રેમ શોધું છું. અત્યારે દેશને તારા જેવા લેખકોની જરૂર છે, જે સત્ય લખી શકે. ડરપોક બનીને ખૂણામાં બેસી રહેવાનો આ સમય નથી." કટોકટીની એ કાળી રાત. 25 જૂન 1975ની એ રાતે આખા દેશમાં સન્નાટો છવાઈ ગયો હતો.
રેડિયો પર જાહેરાત થઈ અને લોકશાહીના શ્વાસ અધ્યંત થઈ ગયા. ઈરાએ રાતોરાત ગુપ્ત પત્રિકાઓ છાપવાનું નક્કી કર્યું. રઘુવીરને જ્યારે ખબર પડી ત્યારે તે દોડ્યો ઈરાના ઘરે ગયો. "ઈરા, તું પાગલ થઈ ગઈ છે? બહાર પોલીસ ગમે તેને ઉપાડી રહી છે. તારી આ પત્રિકાઓ તને જેલમાં મોકલશે." રઘુવીરે ફાંફતા ફાંફતા કહ્યું. ઈરાના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. તેણે છાપવાનું મશીન બંધ કર્યું અને રઘુવીરની નજીક આવી. "રઘુ, જો આજે હું ચૂપ રહીશ, તો આવનારી પેઢી પૂછશે કે જ્યારે અંધકાર હતો ત્યારે દીવો પ્રગટાવવાની હિંમત કોણે કરી હતી? શું હું ત્યારે એવું કહીશ કે હું મારો જીવ બચાવવા છુપાઈ ગઈ હતી?" રઘુવીરે તેનો હાથ પકડ્યો. "પણ મારે તને ગુમાવવી નથી. આપણે ક્યાંક દૂર જતા રહીએ. શાંતિથી જીવીશું." ઈરાએ પોતાનો હાથ છોડાવ્યો અને મક્કમ અવાજે કહ્યું, "શાંતિ કાયરતાની રાખ પર નથી બંધાતી, રઘુ. જો તું મને સાચો પ્રેમ કરતો હોય તો મને રોકતો નહીં. પણ આ પત્રિકાઓ લોકો સુધી પહોંચાડવામાં મદદ કર." વિશ્વાસઘાતનો વળાંક. રઘુવીર તે રાત્રે ભારે હૈયે ત્યાંથી નીકળ્યો. તેણે નક્કી કર્યું કે તે ઈરાને ગમે તેમ કરીને બચાવશે. તે સીધો પોતાના એક મિત્ર પાસે ગયો, જે પોલીસમાં ઓળખાણ ધરાવતો હતો. રઘુવીરનો ઈરાદો માત્ર એટલો જ હતો કે ઈરાને થોડા દિવસ માટે નજરકેદ રાખવામાં આવે, જેથી તે કોઈ મોટી મુસીબતમાં ન ફસાય. પણ રઘુવીર ભૂલી ગયો હતો કે સત્તાના નશામાં માણસો લોહીના તરસ્યા હોય છે. તેના એક મિત્રએ રઘુવીરની વાતને તોડીમરોડીને ઉપરી અધિકારીઓને કહી દીધી. પરિણામ એ આવ્યું કે પોલીસે ઈરાના ઘરે દરોડો પાડ્યો અને તેને રાજદ્રોહના ગુનામાં ધરપકડ કરી. જ્યારે પોલીસ ઈરાને જીપમાં બેસાડી રહી હતી, ત્યારે ભીડમાં રઘુવીર ઊભો હતો. ઈરાની નજર રઘુવીર પર પડી.
તેણે જોયું કે રઘુવીરના હાથમાં હજુ પણ પેલા પોલીસ મિત્રનું આપેલું કાર્ડ હતું. ઈરાને લાગ્યું કે રઘુવીરે જ તેની બાતમી આપી છે. તેણે જીપમાંથી જોરથી બૂમ પાડી, "રઘુવીર! તેં માત્ર મને જ નહીં, તેં તારી કલમને પણ દગો દીધો છે. તારા પ્રેમ પર મને ધિક્કાર છે." એ શબ્દો રઘુવીરના કાનમાં વર્ષો સુધી ગૂંજતા રહ્યા. ઈરાને જેલમાં મોકલી દેવામાં આવી અને રઘુવીર આજીવન એ અપરાધભાવમાં જીવ્યો કે તેણે તેને બચાવવા જે ડગલું ભર્યું હતું, તેણે જ બધું બરબાદ કરી નાખ્યું. ઋષિકેશના એ આશ્રમમાં 80 વર્ષની ઈરાએ જ્યારે રઘુવીરની ડાયરી વાંચી, ત્યારે તેને સમજાયું કે રઘુવીર ગદ્દાર નહોતો, પણ એક અહાર પ્રેમી હતો. ડાયરીના દરેક પાને રઘુવીરે માફી માંગી હતી. એક જગ્યાએ લખ્યું હતું, "ઈરા, તેં મને સજા આપી કે હું જીવતો રહું. હું જીવ્યો તો ખરો, પણ દરરોજ તારા એ છેલ્લા શબ્દોના ઝેરમાં. જો તે દિવસે મેં તારી ક્રાંતિમાં સાથ આપ્યો હોત, તો કદાચ આપણે સાથે જેલમાં હોત, પણ તારી નજરમાં હું ગુનેગાર તો ન હોત." ઈરાએ આર્યનની સામે જોયું. તેની આંખો હવે કોરી હતી, પણ તેમાં એક સંતોષ હતો. તેણે એક જૂની કલમ કાઢી અને ડાયરીના છેલ્લા કોરા પાના પર લખ્યું, "પ્રેમમાં સત્ય ક્યારેય મોડું સમજાય છે, પણ જ્યારે સમજાય છે, ત્યારે સમયનો બધો જ અન્યાય ધોવાઈ જાય છે. રઘુ, મેં તને માફ કર્યો." આર્યન એ ડાયરી લીધી. તેને લાગ્યું કે આજે તેના દાદાના આત્માને શાંતિ મળી હશે. ગંગાના કિનારે બેસીને તેણે એ ડાયરીના પાનાઓમાંથી એક નવું પુસ્તક લખવાનું વિચાર્યું. એક એવી વાર્તા જે 4000 શબ્દોમાં પણ ન સમાય, કારણ કે.